જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચલો, આજે હું તમને સાફ સફાઈના સાધનો વિશે સમજાવીશ. આપણે અહીંયા જો આટલી વસ્તુ મેં મૂકી છે, તો મને તમે હું તમને પૂછું એના જવાબ આપશો?
હા.
જેને આવડે ને એને શાંતિથી જવાબ આપવાનો.
બે.
ચલો, આ શું છે?
ખાવાનો.
આ શું છે?
ખાવાનો.
સાવેણો છે. આ સાવેણાનો ઉપયોગ શું થાય?
વાળવાનું.
વાળવાનો.
વાળવાનું.
કોણ વાળે આનાથી?
મમ્મી, પપ્પા,
પછી હું આ બે આવું છું.
મમ્મી, તમારા બા, તમારા મોટા બેન હોય. આપણા આંગણવાડીમાં આ કોણ આનો ઉપયોગ કરે છે? આનાથી કોણ સાફ સફાઈ કરે છે? કયા બેન?
બાબુ.
પ્રભાબેન, જે નાસ્તો બનાવે ને તમારા માટે, એ આનાથી ફળિયું સાફ કરે ને. એટલે આનો ઉપયોગ કચરો વાળવા માટે થઈને થાય છે. ચલો, હવે આ શું છે? સાવેણી છે. આનો પણ ઉપયોગ આપણે કચરો વાળવા માટે થઈને કરીએ ને. આપણે અહીંયા આંગણવાડીમાં રૂમમાં આનાથી કચરો વાળીએ એટલે રૂમ ચોખ્ખો થઈ જાય ને. તમારા ઘરે પણ, ઘરમાં તમારા મમ્મી આનાથી કચરો વાળે છે ને?
બેન, અમારા ઘર બે હાણી છે.
બે સાવેણી છે ને? સરસ.
અમારા ઘરે છે.
ચલો, આ આ ખબર છે? તમારા ઘરમાં તમે ક્યાં જોયું છે આવું? આનાથી શું થાય? શું થાય?
સાફ કરે.
સફાઈ કરવાની. આનાથી આપણે આંગણવાડીમાં અહીંયા જાળિયા થઈ જાય ને, બાવા, તો આનાથી જો આને આવી રીતે અહીંથી ખોલે, પછી આ પાઇપ લાંબી કરવાની, પછી આવી રીતે થાય ને છેક ઉપર સુધી જ્યાં જ્યાં બધે જાળિયા થયા હોય ને, બાવા થયા હોય, આનાથી સાફ કરવાના. એટલે આ પણ સફાઈનું કામ કરે, બરાબર? આનાથી આપણું ઘર, આંગણવાડી બધું ચોખ્ખું રહે. પછી આ શું છે? આ પોતું. બધાએ જોયું છે ને? તમારા બધાના ઘરમાં છે ને આવું પોતું? એ પોતું પોતું કેવી રીતે પોતું લગાવવાનું હોય એ ખબર છે? હા, એક ડોલ હોય, ડોલની અંદર પાણી લેવાનું, પાણીની અંદર ફિનાઇલ નાખવાનું, ફિનાઇલની અંદર આ પોતું બોળવાનું.
બેન, અમારા ઘર ફિનાઇલ છે.
હા, અને પછી આવી રીતે આમ આમ કરીને પોતું લગાવવાનું. પછી આ જે પોતું છે ને, એટલે જે ડોલમાં પાણી હોય ને એની અંદર ધોઈ નાખવાનું. આ આ જેટલી પણ વસ્તુ છે, આ બધી વસ્તુનો ઉપયોગ સાફ સફાઈ કરવા માટે થઈને થાય છે.
સાફ સાફ. બેન, નક્કી કરે તમે ક્યારે રમવાનું.
આ આ બધી વસ્તુનો આપણે ઉપયોગ કરીએ ને તો આપણું ઘર ચોખ્ખું રહે, આપણી આંગણવાડી ચોખ્ખી રહે, આપણું ફળિયું, આપણું ગામ, બધી વસ્તુમાં સ્વચ્છતા રહે બધી જગ્યાએ, બરાબર? ખબર પડી બધાને? તાલી પાડી દો.